કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ કાર્યાલય કચ્છ કમલમ ખાતે આયોજિત પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં જિલ્લાના અગ્રણી નેતાઓએ કેન્દ્ર સરકાર દ્વારા અમલી બનાવાયેલા ઐતિહાસિક વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ વીબીજી રામજી અધિનિયમ બે હજાર પચીસ અંગેની વિસ્તૃત વિગતો પૂરી પાડી હતી. આ બેઠકમાં જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, સાંસદ વિનોદભાઈ ચાવડા અને ધારાસભ્ય કેશુભાઈ પટેલ ઉપસ્થિત રહીને આ નવા કાયદાથી ગ્રામીણ અર્થતંત્રમાં આવનારા ક્રાંતિકારી ફેરફારો વિશે માધ્યમોને માહિતગાર કર્યા હતા. પદાધિકારીઓએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સંસદના બંને ગૃહો દ્વારા પસાર કરવામાં આવેલો આ અધિનિયમ વિકસિત ભારતના નિર્માણ માટે વિકસિત ગામડાઓની પાયાની જરૂરિયાત પૂરી કરશે. આ કાયદાની મુખ્ય વિશેષતા એ છે કે અત્યાર સુધી મનરેગા હેઠળ મળતા સો દિવસના રોજગારના સ્થાને હવે ગ્રામીણ પરિવારોને વાર્ષિક એકસો પચીસ દિવસની રોજગારીની ખાતરી આપવામાં આવી છે. આ ઉપરાંત નિર્ધારિત સમયમાં કામ ન મળે તો બેરોજગારી ભથ્થાની જોગવાઈને વધુ મજબૂત બનાવવામાં આવી છે અને મજૂરી ચૂકવવામાં વિલંબ થાય તો વધારાની રકમ આપવાનો પણ નિર્ણય લેવાયો છે. પત્રકાર પરિષદમાં સ્પષ્ટતા કરવામાં આવી હતી કે આ યોજનામાં સત્તાનું વિકેન્દ્રીકરણ કરી ગ્રામ પંચાયતોને વધુ સત્તાધીશ બનાવવામાં આવી છે. યોજનાના અમલીકરણમાં હવે ગ્રામ પંચાયત અને ગ્રામ સભા પોતે જ પોતાના ગામના વિકાસનો પ્લાન તૈયાર કરશે અને કયા કામો કરવા તે નક્કી કરશે. અધિનિયમ મુજબ ઓછામાં ઓછા પચાસ ટકા કામો સીધા ગ્રામ પંચાયતો દ્વારા કરાવવામાં આવશે, જેનાથી સ્થાનિક સ્તરે રોજગારીની તકો વધશે. ખાસ કરીને જળ સંરક્ષણ, આંતરમાળખાકીય સુવિધાઓ, આજીવિકા આધારિત કાર્યો અને આપત્તિ વ્યવસ્થાપન જેવા ચાર મુખ્ય ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. આ નવી યોજનાઓમાં ખેતી અને મહિલા સશક્તિકરણનો પણ વિશેષ ખ્યાલ રાખવામાં આવ્યો છે. ખેતીમાં વાવણી કે કાપણીના સમયે મજૂરોની અછત ન સર્જાય તે માટે રાજ્ય સરકારને વર્ષમાં વધુમાં વધુ સાઠ દિવસ સુધી યોજનાના કામોને અસ્થાયી રીતે સ્થગિત કરવાની સત્તા અપાઈ છે, જેથી ખેતીકામમાં કોઈ અવરોધ ન આવે. મહિલાઓ માટે ગામમાં જ સ્કિલ સેન્ટર, શેડ નિર્માણ અને હાટ બજાર જેવી પ્રવૃત્તિઓ વિકસાવવામાં આવશે. ભ્રષ્ટાચાર રોકવા અને પારદર્શિતા લાવવા માટે બાયોમેટ્રિક હાજરી, જીઆઈએસ તપાસ અને સોશિયલ ઓડિટને ફરજિયાત બનાવવામાં આવ્યા છે. વિરોધ પક્ષો દ્વારા ફેલાવવામાં આવતી ભ્રામક વાતોથી દૂર રહી ગ્રામીણ જનતા આ કલ્યાણકારી યોજનાનો લાભ લે તે માટે ભાજપના કાર્યકરો ગામે ગામ જઈને સાચી માહિતી પહોંચાડશે તેવું વધુમાં ઉમેર્યું હતું. આ પત્રકાર પરિષદમાં જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, મહામંત્રી નરેન્દ્ર પ્રજાપતિ, સાત્વિક દાન ગઢવી, ચેતન કતીરા, સંજયભાઈ મહેશ્વરી વગેરે હાજર રહ્યા હતા.
કચ્છ જિલ્લાની આજની પ્રેસ વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. અમારા જિલ્લા ભાજપના સન્માન્ય પ્રમુખ શ્રી આદરણીય શ્રી દેવજીભાઈ વરચંદ, અમારા પૂર્વ પ્રમુખ અને ધારાસભ્ય શ્રી સન્માન્ય કેશુભાઈ પટેલ, એવા અમારા જિલ્લા પંચાયતના સન્માન્ય પ્રમુખ જનકસિંહ જાડેજા, મહામંત્રી શ્રી આદરણીય નરેન્દ્રભાઈ, સાત્વિકદાનભાઈ, ચેતનભાઈ અને સૌ આપ મીડિયાના મિત્રોને મારા નમસ્કાર. વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ વીબીજી રામજી અધિનિયમ બે હજાર પચીસ અંતર્ગત આજે જે પ્રેસ વાર્તાનું આપણે આયોજન કર્યું છે અને એમાં વિશેષ રૂપે આપણે સૌ જાણી રહ્યા છીએ કે આ જે યોજના છે એ બે હજાર સડતાલીસમાં આ દેશ વિકસિત બને અને જેનો સંકલ્પ આજે ગ્રામ્ય જીવન અને ગ્રામ્ય જીવનને સ્વરોજગારીના સંકલ્પ સાથે આ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એમના નેતૃત્વમાં આ યોજનાનો પ્રારંભ થયો છે અને લોકો સુધી આ વિષય પહોંચે સ્વાભાવિક છે, પણ આ યોજનાની જે ગેરંટી છે એની અંદર ઘણા બધા સુધારા થયા છે. જેમ કે પહેલાં મનરેગામાં સો દિવસની રોજગારીની વાત હતી, અહીંયા એકસો ને પચીસ દિવસ લોકોને રોજગારી મળશે. પહેલાં પંદર દિવસે પેમેન્ટ હતું, અઠવાડિયે પેમેન્ટ મળશે. ગ્રામ્ય જીવનને ગામની અંદર આંગણવાડી હોય, શાળા હોય, હોસ્પિટલ હોય, ચેકડેમ હોય, ડેમ હોય, સ્વસહાય જૂથ ચાલતા હોય, ખેડૂતોલક્ષી યોજના હોય, આ બધી જ યોજનાઓનો ખૂબ મોટા પ્રમાણમાં સમાવેશ કરવામાં આવ્યો છે અને પચાસ ટકા સ્વતંત્રતા જે છે એ ગ્રામ પંચાયતને આપવામાં આવી છે, જેથી કરીને પોતે જ યોજનાઓ બનાવી શકે, યોજનાઓનો અમલ થઈ શકે અને ગ્રામ્ય જીવનને સાચા અર્થમાં જીવંત રાખવું, મજબૂત રાખવું, એના ઢાંચાને મજબૂત કરવો, જે આ યોજનાની અંદર ખૂબ જ મહત્ત્વના મુદ્દાઓ આપણને જોવા મળ્યા છે. અને આ દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબની જે કલ્પના છે, એમનો સંકલ્પ છે વિકસિત ભારત બે હજાર સડતાલીસમાં સો વર્ષની ઉજવણી કરીએ ત્યારે બને. અને આ જે યોજના જે છે વીબીજી રામ રામજી અધિનિયમ બે હજાર પચીસના માધ્યમથી મને લાગે છે કે ખૂબ મોટો ફાયદો આવનાર સમયની અંદર ગ્રામ્ય જીવનને અને ભારતને અને લોકોને આવનાર સમયની અંદર થવાનો છે. હું દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આભાર માનું છું કે અગિયાર વર્ષની અંદર એમના નેતૃત્વમાં અનેક એવી યોજનાઓ છે. પ્રધાનમંત્રી અન્ન યોજના હોય, પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડની યોજના હોય, પ્રધાનમંત્રી સુકન્યા સમૃદ્ધિ યોજના હોય, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ હોય, પ્રધાનમંત્રી મુદ્રા યોજના હોય, શૌચાલયની યોજના હોય, આવાસની યોજના હોય, આવી યોજનાઓના માધ્યમથી પણ આજે કરોડો લોકો આજે એનો લાભ લઈ રહ્યા છે. અને હવે જ્યારે આ એક વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ યોજના અંતર્ગત જે છે એ ખૂબ લોકોને મોટો ફાયદો આવનાર સમયમાં થશે. આ યોજનાની અંદર ખૂબ મોટા સુધારા કરવામાં આવ્યા છે અને તમે જેમ વાત કરી કે સ્કિલ મળશે જે ગામની અંદર છે કે પહેલાં માત્ર ક્યાંક મર્યાદિત આ યોજના હતી. આજે જે છે કે ગામના વિકાસમાં અને સ્કિલ માટે પણ સ્વસહાય જૂથ ચાલે છે તો એના માટેની યોજનાઓ બનશે. માત્ર યોજનાઓ નહીં પણ એને સ્કિલ માટે એના સ્ટ્રક્ચર ઊભું કરવા માટેની પણ સુવિધાઓ આમાં ઊભી કરવામાં આવી છે. એટલે સાચા અર્થની અંદર છે કે દરેક લોકોને કામ મળશે આ યોજનાના માધ્યમ. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની જે કલ્પના અને એમનો સંકલ્પ છે કે આ દેશને વિકસિત બનાવવો, બે હજાર સડતાલીસમાં સો વર્ષની ઉજવણી થાય અને જો વિકસિત આ દેશને બનાવવો હશે તો એનું મૂળ જે છે એ ગામડાઓ છે. અને પૂજ્ય મહાત્મા ગાંધીજીને ગામડાઓ બહુ પ્રિય હતા. ગ્રામ્ય જીવન સાથે અનેક વાર્તાઓ આપણે એમની જોયેલી છે. સ્વરોજગારી અને ગામડાઓ મજબૂત બને છે એમની પણ એક કલ્પના હતી અને એ પૂજ્ય મહાત્મા ગાંધીજીની કલ્પનાને જમીન ઉપર ઉતારવાનું કામ આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કરી રહ્યા છે. અને મને લાગે છે કે આ યોજના જે છે કે એમાં ઘણા બધા જે સુધારા થયા છે અને જેના માધ્યમથી ગામડું જે માત્ર સમૃદ્ધ નહીં પણ ગામડું દરેક ક્ષેત્રે અવ્વલ બનશે. સમૃદ્ધ તો બનશે જ, પણ આ યોજનાનો એટલો બધો મોટો ફાયદો થવાનો છે કે ગામડું છે કે દરેક ફિલ્ડમાં, દરેક ક્ષેત્રમાં એ કિસાન હશે તો કિસાનની પણ ઘણી બધી આમાં યોજનાઓનો સમાવેશ થયો છે. ખેડૂતોને પણ એનો સીધો લાભ થવાનો છે.
તાજેતરમાં જ કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકારે આદરણીય શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે વિકસિત ભારત રોજગાર આજીવિકા મિશન ગ્રામીણ જી રામજી જે આખી યોજના રજૂ કરી છે, મિત્રો, એ યોજના આપણે બધા જાણીએ છીએ કે ભાઈ ભારતનો આત્મા છે એ ગામડામાં વસેલો છે. આજે પણ સાઠ ટકા ઉપરની રોજગારી એ ગ્રામીણ ક્ષેત્રમાંથી થાય છે. એટલે જે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં બે હજાર સુડતાલીસમાં ભારતને વિકસિત ભારતની વાત છે, તો સરકાર સુપેરે જાણે છે કે ભાઈ જે ગામડાઓનો વિકાસ છે, ગામડાઓમાં રોજગારી છે એ બરાબર લોકોને મળે અને સારી રીતે એ એ ગામડાઓનો વિકાસ થાય એટલા માટેની યોજનાઓ હોય છે. એ જ પ્રકારે મનરેગા યોજના જે જે તે વખતે મહાત્મા ગાંધીના નામે એ લાવવામાં આવી હતી લોકોની રોજગારની ગેરંટી લઈને, એ યોજનાઓમાં સુધારા વધારા કરીને, કારણ કે કોઈ પણ યોજના છે એ એમાં સુધારા વધારા સમયાંતરે કરવા જ પડતા હોય છે. એ સરકારી યોજનાઓ હોય, એ આપણું પોતાનું જીવન હોય, કોઈમાં પણ સમયાંતરે મેં સુધારો ના કરાવો તો એ એ નામશેષ થઈ જતી હોય તો જતો ખૂણામાં રહી જતું હોય છે. ત્યારે નરેન્દ્રભાઈએ એ એમાં સુધારા વધારા કરીને વિકસિત ભારત જી રામજી યોજના છે એમાં જે પ્રકારે ગામડાના અર્થતંત્રને ધબકતું કરવા માટે ન માત્ર આ વર્ષો થયા, જે કોંગ્રેસમાં જે વર્ષો થયા આપણે બધાને ખબર છે, મનરેગા યોજના આવ્યા પછી એ મોટા ભાગે ગામડામાં, મને યાદ છે અમે ગામડાના છીએ એટલે એ માટી ઉપાડવાનું કામ હોય, મજૂરો અનસ્કિલ મજૂરો માટી ઉપાડે અને એને રોજગારી મળે, એના સિવાય બીજું કાંઈ જ નહીં. એ માટીના ઉપયોગ, એ પૈસા સરકારના જાય એનો કોઈ ઉપયોગ નહોતો. એટલે આ જ યોજના છે એમાં સરકારી પૈસાનો પૂરેપૂરો પાઈ પાઈનો ઉપયોગ છે અને એ પાઈ પાઈનો ઉપયોગ ગ્રામીણ વિકાસમાં છે, ગામડાઓના વિકાસ માટે છે મિત્રો. એટલે હવે જે કંઈ જે આ જીરામજી યોજના દ્વારા જે કંઈ જે યોજનાઓ બનવાની છે એ બનવાની છે એ ગામડાના સામાન્ય મજૂરથી કરીને સ્કિલ, એ ન માત્ર લોકોને રોજગારી મળશે પણ એક આખું સ્કિલનું ડેવલપમેન્ટ એ એ ઊભું એવું થશે કે એ ભવિષ્યમાં એ પોતે પણ ઔદ્યોગિક બની ઉદ્યોગકાર બની શકે, પોતે પણ ગામમાં નાના મોટા રોજગારના કામો કરી શકે, એ પ્રકારની યોજના છે. અને એ પ્રકારની આમાં ટ્રેનિંગની વ્યવસ્થા છે કે જેમાં એ મજૂરોને પોતે એ કૌશલ્ય પ્રાપ્ત કરી શકે અને એના દ્વારા પોતાના પણ ધંધા રોજગાર ઊભા કરી શકે, એ પ્રકારનું એ એ પ્રાવધાન આ યોજનામાં છે. મિત્રો, કોંગ્રેસે જે પ્રકારનું અત્યારે મહાત્મા ગાંધીના નામે, એ હું તો કહું કોંગ્રેસને શરમ આવી જોઈએ કે આવી વાતો કરતા. મહાત્મા ગાંધીના નામે વર્ષો થયા એ એ જૂઠાણું ચલાવી અને મહાત્મા ગાંધીએ તો એમ કીધું હતું આઝાદી પછી કોંગ્રેસને વિખેરી નાખવી જોઈએ, પણ એ કામ ન કર્યું. અને જે પ્રકારે જવા પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ અને એની ટીમ જે આખું વિદેશી મોડલ ઉપર જે પોતે વિદેશમાં ભણેલા હતા અને એ અંગ્રેજીથી જે પોતે મોહિત થયેલા એવા લોકોએ જે આખી દેશની બાગડોળ સંભાળી અને એને કારણે આપણે આઝાદી પછી જે પ્રકારે એ ગામડાનો વિકાસ થવો જોઈએ, ગામડામાં લોકોની સુખાકારીના કામો થવા જે ન થયા એને કારણે જે ગામડાઓ પણ ભાંગ્યા. આપણા કચ્છની વાત કરીએ તો લાખો લોકોએ ગામડામાં સ્થળાંતર કર્યું છે. જે તે સમયે આપણે એ ભલું થજો નરેન્દ્રભાઈનું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર બે હજાર ચૌદમાં આવ્યા પછી આજે એ એ આખું જે અલગ અલગ યોજનાઓ છે એમાં એમાં પરિવર્તન કરીને સારી સારું કામ છે, સારી યોજનાઓ છે, એના મૂળના ઢાંચો એક જ રાખીને, આત્મા એક જ રાખીને એમાં અલગ અલગ પરિવર્તનો કરીને આ મહાત્મા ગાંધીએ જે પ્રકારની વિચારધારા લઈને જે કામ કર્યું પોતાના સંપૂર્ણ જીવનમાં આ દેશની સુખાકારી માટે મહાત્મા ગાંધીએ કામ કર્યું. ગ્રામ સ્વરાજની વાત લઈને કે એનું ગ્રામ સ્વરાજ છે વાત, મારી આપ સૌને એક એ લાગણીસભર અપીલ છે કે આપણે બધાએ એ મહાત્મા ગાંધીનું પુસ્તક ગ્રામીણ સ્વરાજ જે છે એ વાંચવું જોઈએ. એમાં જે મહાત્મા ગાંધીએ જે ગ્રામીણ અર્થવ્યવસ્થાની વાત કરી છે, મિત્રો વર્ષો થયા મને યાદ છે અમે નાના હતા ત્યારે ગામડામાં બહુ બારેથી ઓછી વસ્તુ લેવી પડતી, આપણે કાંઈ જ લેવું ન પડતું મોટા ભાગે. સમજો અમે નાના હતા ત્યારે અમે કોઈ વસ્તુ બજારમાં લેવા જઈએ તો ઘરની બાજરી દઈએ, એક કિલો બાજરી દઈએ એટલે સામે અમને અનાજ જે વસ્તુ ખપતી હોય, જે બારેથી આવી હોય, સાબુ જોઈએ, આ તે નાની મોટી વસ્તુ મળતી, એ બોર વેચવા આવે અને અનાજ આપીએ તો આપણને બોર આપે. ગામમાં સુતાર, ગામમાં લુહાર, ગામમાં કડીઓ, ગામમાં કારીગર, એ બાર મહિનાનું આપણું કામ કરે, સામે બાર મહિનાનું અનાજ આપણે આપીએ. એટલે આખી ગ્રામીણ વ્યવસ્થા જે એમાં બહારની કોઈ વ્યવસ્થાની જરૂર નથી, ગામ જ પોતે સ્વતંત્ર એક દેશનું એકમ હતું. આવી સરસ મજાની એ એમ કહેવાય કે આત્મનિર્ભર આખી વ્યવસ્થા એ આ કોંગ્રેસના શાસનને કારણે તૂટી અને એને કારણે આ બધી પ્રકારની સમસ્યાઓના મૂળમાં આ કોંગ્રેસ અને એનું એ શાસન રહ્યું. અને એના પછી આ બે હજાર ચૌદમાં નરેન્દ્રભાઈ આવ્યા પછી જે નરેન્દ્રભાઈએ વિકસિત ભારતની વાત કરીને આ જીરામજી યોજના લાવ્યા છે, એમાં ખૂબ એ ગ્રામીણ વિકાસની શક્યતાઓ છે મિત્રો. અને નરેન્દ્રભાઈ આપણે બધાએ જોયું હશે, આ આ મહાપુરુષ એવા છે કે જેમણે આ દેશ માટે એને કોઈ એક એના વિરોધી પણ એના કામ વિશે શંકા ન કરી શકે, ત્યારે કોઈએ પણ આ યોજના છે એમાં કોઈ શંકા કરવાની જરૂર નથી. કોંગ્રેસના જૂઠાણાઓ ક્યારે ચાલ્યા નથી. આ યોજના સંપૂર્ણ એ ગ્રામીણ વિકાસને સમર્પિત થઈને યોજના રહેવાની છે. ગામડાઓનો વિકાસ થશે, નાના કારીગરોને એમાં પ્રોત્સાહન મળશે, મહિલાઓ, ખેડૂતો બધાનું આમાં એ એ ભલું થઈને એ સાચા અર્થમાં એ વિકસિત ભારત બનશે એવી અમને સૌને શ્રદ્ધા છે. અસ્તુ.